જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ગોળ કેરીનું અથાણું. જો તમે જોઈ શકો છો, આપણે અથાણું બનાવવા માટે અહીંયા વજનમાં એક કિલોને બસો ગ્રામ જેવી કેરી અહીંયા આપણે લીધી છે. આ કેરીને આપણે ટુકડા કરી લઈશું. જોઈ શકો છો, આવી રીતે આપણે કેરીના ટુકડા કરવાના છે. અને હંમેશા તમે કેરીનું ગળ્યું અથાણું કે ખાટું અથાણું બનાવો ત્યારે તમારે આ મોટી સાઇઝની રાજાપુરી કેરી આવે છે, એ સાઇઝની કેરી જ આપણે લેવાની છે. એ કેરીનું અથાણું બહુ સરસ બનતું હોય છે. એટલે હવે આપણે આના ટુકડા કરી લઈશું. જોઈ શકો છો, પહેલાં આવી રીતે આપણે ચિપ્સ બનાવી દેવાની અને પછી મીડિયમ સાઇઝના આવી રીતે આપણે ટુકડા કરી લેવાના. જો તમે જોઈ શકો છો, આપણે કેરીના બધી જ કેરીના આવી રીતે મીડિયમ મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. હવે આપણે એની અંદર મીઠું નાખી દઈશું. આપણે ત્રણ ચાર ચમચી જેટલું અહીંયા મીઠું લીધું છે અને એટલા જ માપમાં આપણે ત્રણ ચાર ચમચી જેટલી અહીંયા હળદર લીધી છે. હવે આને આપણે મિક્સ કરી લઈએ. આવી રીતે આપણે એને મિક્સ કરવાનું છે. જોઈ શકો છો તમે, આને આવી રીતે આપણે મિક્સ કરી લીધું છે. આની અંદર હાથ આપણે નથી લગાવવાનો, આવી રીતે મિક્સ નથી કરવાનું. ડાયરેક્ટ આવી રીતે કરી અને આને આપણે ઢાંકીને મૂકી દેવાનું છે. હવે આને છથી સાત કલાક માટે આ જ રીતે રહેવા દઈશું. હવે જુઓ, જે કેરીના કટકાને આપણે છથી સાત કલાક માટે ઢાંકીને રાખ્યા હતા એ આપણે અહીંયા સરસ રીતે થઈ ગયા છે. એનું પાણી પણ કેટલું બધું પડી ગયું છે અને એનો કલર પણ ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને અંદરથી બધું જ પાણીને કાઢી લઈશું. જુઓ, હવે આપણે આ કાણાવાળા ચાયણાની અંદર આપણે આ કેરીના ટુકડાને નાખી દઈશું અને બધું જ પાણી આપણે કાઢી લઈશું. પાણી પણ આપણે ઉપયોગમાં લેવાનું છે, પાણી આપણે ફેંકી નથી દેવાનું. આને આપણે પાંચથી દસ મિનિટ માટે રહેવા દઈશું, જેથી કરીને એની અંદર જે પાણી છે બધું જ નીતરી જાય. જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા સૂકા આઠથી દસ જેવા મરચાં લીધા છે. આ મરચાં આપણે અથાણાની અંદર આવાને આવા આખાને આખા ઉપયોગમાં લેવાના છે. પણ તમે જોઈ શકો છો, આને આપણે હળદર મીઠાના પાણીમાં પલાળવાના છે, જેથી કરીને આની અંદર જો આવી રીતે આપણે જે લીલા મરચાં ભરીને કરતા હોય ને એની અંદર કાપો પાડીએ છીએ આવી રીતે, એવી રીતે આને પણ કાપો પાડી દેવાનો છે. જો આપણે હળદર મીઠાનું જે પાણી છે એ આ મરચાંની અંદર નાખી દઈએ અને મરચાંને પલાળી દઈએ. જ્યારે આપણે અથાણામાં મસાલો કરીશું ત્યારે આ મરચાંને પણ ભેગા અથાણાની અંદર આપણે એડ કરી લઈશું.
જો આપણે કેરીના સોડિયાની અહીંયા કાઢે આપણે દસેક મિનિટ થઈ ગઈ છે. જો આપણે આ બધા જ ટુકડા છે એને આવી રીતે પાથરી દઈશું. જો આપણે બધા જ ટુકડાને આવી રીતે કોટનના કપડાની અંદર આપણે પાથરી લીધા છે. હવે આપણે એક કલાક આને પંખા નીચે રહેવા દઈશું. જો તમે જોઈ શકો છો, જે કેરીને આપણે કોટનના કપડામાં કાઢીને રાખી હતી એ સરસ રીતે સુકાઈ ગઈ છે અને એકદમ સોફ્ટ થઈ ગઈ છે. આવી કેરી થાય એટલે આપણે પરફેક્ટ છે અથાણા માટે. જો તમે જોઈ શકો છો, આપણે કેરીના અથાણાની અંદર નાખવા માટે આપણે ઘરે આપણે કુરિયાનો, રાઈના કુરિયાનો, મેથીના કુરિયાનો કે ધાણાના કુરિયાનો કે વરિયાળીના કુરિયાનો આપણે અહીંયા કોઈ પણ જાતનો મસાલો ઘરે નથી બનાવ્યો. આ અચાર મસાલો આપણે રેડીમેડ દુકાનમાંથી લાવ્યા છીએ. આપણે કરિયાણાની દુકાનમાં આવો મસાલો મળી જતો હોય છે આસાનીથી, એટલે આ મસાલાનો ઉપયોગ આપણે કર્યો છે. હવે આપણે આને એક મોટા વાસણની અંદર લઈ લઈશું. જો હવે આપણે આ મસાલાને આ મોટી એવી થાળી લીધી છે, એની અંદર આપણે લઈ લઈશું અને આવી રીતે આપણે એને ગોળમાં પાથરી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા કિલો કેરી છે અને બસો ગ્રામથી ત્રણસો ગ્રામ જેવો મસાલો અહીંયા આપણે ઉપયોગમાં લેવાનો છે, કારણ કે કેરી જે પ્રમાણે હોય એ પ્રમાણે આપણે મસાલાનો ઉપયોગ કરવાનો રહેશે. અને આ મસાલાનો કલર બાર મહિના સુધી, એક વર્ષ સુધી એમ કે બદલાતો નથી અને કલર એનો જળવાઈ રહેતો હોય છે, એટલા માટે આપણે આ આચાર મસાલાનો ઉપયોગ કર્યો છે. આ મસાલો ઈસ્ટર્ન મસાલો હોય છે, આની અંદર બીજો કોઈ મસાલો નાખવાની જરૂર પડતી નથી, એટલા માટે આપણે આ મસાલાનો ઉપયોગ કર્યો છે. હવે આપણે એની અંદર ગરમ કરેલું સરસ્યું, આની જગ્યાએ તમે સિંગ તેલનો પણ ઉપયોગ કરી શકતા હોવ છો. આ થોડું આપણે ગરમ કરીને થોડું ઠંડુ પાડી દીધું છે, કારણ કે આપણી આંગળી બોરાય એવું આપણે ઠંડુ કરી લીધું છે, જેથી કરીને આપણો મસાલાનો ટેસ્ટ સરસ આવી જાય, એટલા માટે આપણે આને ગરમ કરીને થોડું ઠંડુ પાડી લીધું છે. આવી રીતે આપણે બધું જ એની અંદર મિક્સ કરી લઈશું. જો આપણે આ બધા જ મસાલો અહીંયા આ સરસિયાની જોડે મિક્સ કરી લઈશું. આની અંદર આપણે કેરીના ટુકડા નાખી દઈશું. આપણે બધા જ ટુકડા આની અંદર નાખી દઈશું. એક એક વર્ષ સુધી આ અથાણાને કશું જ થતું નથી હોતું. મારી જોડે ગયા વર્ષનું પણ અથાણું પડ્યું છે, આવો જ લાલ કલર અને આવો જ સરસ એવું દેખાય છે, એટલે હું આ જ રીતે અથાણું બનાવું છું. આ રીતે તમે પણ એક વખત ટ્રાય કરજો, બહુ સરસ બને છે.
અને આનો કલર પણ એકદમ જળવાઈ રહે છે. જો તમે જોઈ શકો છો, આપણે આ અથાણું જે બનાવીએ છીએ ગળ્યું બનાવવાનું છે, એટલે આપણે કિલો કેરી હતી એટલે કિલોની સામે આપણે કિલો ગોળ પણ લીધો છે. કિલોની સામે એક કિલો ગોળ તો જોઈએ જ છે, નહીંતર આપણને અથાણું ખાટું લાગતું હોય છે. એટલે આપણે કિલોની સામે પરફેક્ટ માપથી કિલો ગોળ તો લેવો જ જોઈએ. એટલે હવે આપણે આ ગોળને એક મોટી તપેલીની અંદર નાખી દઈશું. આપણે ઝીણો ટીચીને રાખ્યો છે ગોળને, અને એમ કે જેવું બની જાય કે આવા મોટા ગાંગડા રહી ગયા હોય તો આપણે જે અથાણાનો મસાલો ના બનાવીને આની ઉપર નાખીશું એટલે આ બે ત્રણ ચાર દિવસની અંદર બધો જ ગોળ ઓગળી જતો હોય છે. એટલે આ ગોળ આપણે તપેલીની અંદર લઈ લીધો છે. અને હવે તમે જોઈ શકો છો કે આ આ જે કેરીને આપણે સરસિયા જોડે જે મસાલો કર્યો છે એ મસાલાને આ તપેલીની અંદર આપણે બધું લઈ લઈએ. બધું જ આપણે આવી રીતે ગોળની અંદર લઈ લઈએ. આપણે આની અંદર ખારેક લીધી છે, ખારેક પણ આપણે આની અંદર એડ કરી લેશું. ખારેકનો ટેસ્ટ અથાણાની અંદર બહુ સરસ આવતો હોય છે. આપણે આવી રીતે એની અંદરથી બિયાનો ભાગ કાઢીને લીધો છે, એટલે આને પણ આવી રીતે અંદર દબાવી દઈએ. જેમ જેમ ગોળનું પાણી થશે એમ એમ આ ખારેક પણ ફૂલી જતી હોય છે, એટલે આપણે ખારેક પણ આમાં નાખી છે. હવે આપણે આને એક ઢાંકણ ઢાંકીને ત્રણ કલાક માટે રહેવા દઈશું. જો તમે જોઈ શકો છો, આપણે બે ત્રણ કલાક માટે ઢાંકીને અથાણાને આપણે રાખ્યું હતું. એને જોઈ શકો છો તમે કેવો આપણો રસો થઈ ગયો છે એ અહીંયા જોઈ લો તમે રસો. એની અંદર આપણે ગોળ નીચે રાખ્યો છે અને મસાલો અને કેરીના સોડિયા આપણે ઉપર રવા દીધા હતા. હવે તમને બતાવી દઈએ. જુઓ તમે, આ બધો જ ગોળ આપણો ઓગળવા માંડ્યો છે. આવી રીતે ગોળ આપણો બધો જ ધીમે ધીમે ત્રણ ચાર દિવસની અંદર ઓગળી જશે. આપણે આવી રીતે રોજ દિવસમાં બે વાર આવી રીતે હલાવતું રહેવાનું છે અને ત્રણથી ચારથી પાંચ દિવસ માટે આવી રીતે આપણે આ જ તપેલીની અંદર આવી રીતે હલાવતું રહેવાનું છે. અને હંમેશા યાદ રાખવાનું, હું તમને આગળ કહેવાનું ભૂલી ગઈ છું, આ તપેલું છે જે આપણે અથાણું નાખીએ છીએ એ સ્ટીલનું જ અહીં ઉપયોગમાં લેવાનું છે, કાચનું કે એલ્યુમિનિયમનું નથી લેવાનું. કાચનું તમે લો છો તો આ ખટાશના કારણથી કાચ તૂટી જતો હોય છે અને એલ્યુમિનિયમ તમે લો છો તો એલ્યુમિનિયમમાં જે કાટ હોય છે એ કાટ આપણા અથાણાની અંદર બેસી જતો હોય છે. એટલે કોઈ દિવસ એ ભૂલ નહીં કરવાની, સ્ટીલનું જ વાસણ હંમેશા લેવાનું.
હવે આપણે આને ફરીથી પણ ઢાંકીને મૂકી દઈશું. જો તમે જોઈ શકો છો, જે અથાણાને આપણે ચારથી પાંચ દિવસ માટે મૂકી દીધું હતું એ અથાણું આપણે અહીંયા આજે રેડી થઈ ગયું છે. આપણે ચારથી પાંચ દિવસ બે ટાઈમ આવી રીતે હલાવતા રહેતા હતા, એટલે આપણે તમે જોઈ શકો છો બધો જ ગોળ અહીંયા ઓગળી ગયો છે અને સરસ એનો રસો થઈ ગયો છે. તમે જોઈ શકો છો આ અથાણું એક વર્ષ સુધી અથાણાને કશું જ નથી થતું એવું આ અથાણું આપણું અહીંયા સરસ થઈ ગયું છે. હજી આપણે એની અંદર એક વસ્તુ ભેળવવાની છે. જો તમે જોઈ શકો છો, જે કેરીના અંદરથી આપણે જે પાણી ખાટું કાઢ્યું હતું, હળદર મીઠાવાળું અને ખાટું કેરીની અંદરથી જે પાણી નીકળે છે એની અંદર આપણે આખા સૂકા મરચાં પલાળીને રાખ્યા હતા. એ મરચાંને આપણે આજે કેરીની અંદર નાખી દઈશું. જો પહેલેથી આપણે મરચાંને કેરીની અંદર નાખી દેતા હોઈએ છીએ તો મરચાંની આ મરચાં આપણે રોજ હલાવવાથી, અથાણું રોજ હલાવતા હોઈએ છીએ એટલે આ મરચાં તૂટી જતા હોય છે. એટલે એને આપણે એટલા દિવસ આપણે આને ફ્રીજમાં મૂકીને રાખ્યા હતા કે પાણીની અંદર. આજે આપણે આને કેરીની અંદર નાખી દઈશું. આવી રીતે આપણે એને નીચોઈને બધું જ પાણી કાઢી નાખવાનું છે અને આવી રીતે આપણે અથાણાની અંદર એને એડ કરી લેશું. આ મરચાંનો ટેસ્ટ અથાણાની અંદર બહુ સરસ આવતો હોય છે. તમે કોઈ દિવસ ના નાખ્યા હોય તો એકવાર નાખીને ટ્રાય કરી જોજો, બહુ સરસ લાગતું હોય છે. એ મરચું ખાવામાં સરસ લાગતું હોય છે એટલે આપણે મરચાં નાખ્યા છે. તમે જોઈ શકો છો સાતથી આઠ મરચાંનો આપણે અહીંયા ઉપયોગ કર્યો છે. આ મરચાં સહેજે તીખા નહીં હોય, કારણ કે આપણે પાંચ દિવસ આના જ પાણીની અંદર રહેવા દીધા હતા એટલે એને બધી જ તીખાશ નીકળી ગઈ છે. એટલે આપણે મરચું ખાવામાં બહુ સરસ લાગતું હોય છે, જોઈ શકો છો તમે. હવે આપણે આને હલાવી દઈશું, મિક્સ કરી લઈએ બધું મરચાં અને અથાણું. જો આપણે એની અંદર ખારેક પણ નાખી હતી, ખારેક પણ જેવી સોફ્ટ એકદમ એવી થઈ ગઈ છે, સરસ ફૂલીને જોઈ શકો છો તમે. એટલે આવી રીતે અથાણું બનાવો તો તમારું અથાણું વરસ વરસ સુધી કશું જ નથી થતું. હવે આ અથાણાને આપણે કાચની બરણીમાં ભરી લેશું. જો તમે જોઈ શકો છો, આ બરણીને આપણે એકદમ ચોખ્ખા પાણીથી ધોઈને, તડકામાં તપાડીને અને કપડાથી સાફ કરીને આપણે અહીંયા લેવાની છે. અહીંયા આપણે ભેજવાળી બરણી નથી લેવાની. ભેજવાળી બરણી લેતા હોઈએ છીએ તો આ બરણીની અંદર આપણે અથાણામાં ઓબાઈ જતી હોય છે, એટલે આપણે સરસ તપાડીને લેવાની હોય છે. જોઈ શકો છો આપણું અથાણું અહીંયા તમને નહીંતર તો પાણી જુદું લાગતું હોય છે અને રસો પણ જુદો લાગતો હોય છે. આપણું અહીંયા અથાણું એક રસ જેવું અહીંયા થઈ ગયું છે, એટલે હવે આપણે આને ભરી લઈશું.
આવી રીતે હલાવતું જવાનું ને ભરતું જવાનું, કારણ કે એક સરખું બધો રસો અને કેરીના ટુકડા બધું જ સરસ રીતે ભરાય એટલા માટે. જો તમને અથાણું બનાવવાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.